ગઈ કાલે જે આગનો બનાવ બનેલ જે જે દુખદ ઘટના છે એ બાબતે પોલીસે બનાવવાળી જગ્યાથી અને ફાયર વિભાગ દ્વારા તેમજ મેડિકલ સ્ટાફ દ્વારા ઘણા માણસોને ચાલીસ એક માણસોને રેસ્ક્યુ કરવામાં આવેલ તેમજ બનાવવાળી જગ્યાએ ઉલવાતા ત્યાં એફએસએલ અધિકારી અધિકારીશ્રીને બોલાવી ત્યાં પંચનામું કરવામાં આવેલ પંચનામામાં એફએસએલ અધિકારીશ્રી દ્વારા જણાવેલ મુદ્દામાલ કબજે કરી તેને પરીક્ષણ તે મોકલી આપવા તજીજ કરવા કરવામાં આવેલ છે તેમજ જે ઘેટના રહીશો છે તેમના નિવેદન નોંધવાની પણ કાર્યવાહી ચાલુ છે તેમજ ફાયર એનઓસી બાબતે પણ એમની જોડેથી માગણી કરવામાં આવેલ છે હજી સુધી કોઈ પ્રત્યુતર મળેલ નથી તેમજ તે બાબતે કોર્પોરેશન પાસે પણ ફાયરની વિગતો માંગવામાં આવેલ છે જે ત્રણ લોકોના મૃત્યુ થયા તે તેમાં એક ડિલિવરી સ્વીગીનો ડિલિવરી બોય હતો જેનું નામ અજય ભાઈ ખીમજીભાઈ મકવાણા જે રાજકોટનો રહેવાસી છે તેમજ અન્ય બે છે કલ્પેશ પીઠાભાઈ અને બંને છેલ્પેશના છે ઉના તાલુકાના છે એ બંને લિંકિડ વિભાગમાંથી દસમા માળે ઓર્ડર આવેલો તે આપવા ગયેલા અને જેની સાથે એનો પિતરાઈ ભાઈ હતો જે ગઈકાલે ધૂળેટીનો રજા રજા હોય તે પણ એમની સાથે ફરવા ગયેલા એટલે

માહિતી મેળવી અને કાર્યવાહી ગઈકાલે આજે એટલે આજે ગઈકાલે કચેરી બંધ હતી આજે ફાયર બાબતની એનઓસી નું કમ્પ્લીટ થઈ જશે એમને શું આગના હિસાબે કાર્બન ડાયોક્સાઇડ ગેસ ઉત્પન્ન થાય અને શ્વાસ તાણીમાં જવાથી મૃત્યુ થાય તો તેમ છતાં તેમના વિશેરા કબજે લેવામાં આવે છે વિશેરાનો જે ફાઇનલ કોઝ ઓફ ડેથ આવે એના પછી મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાય એમાં જે તે જવાબદાર વ્યક્તિઓના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે